મેઘરજ તાલુકાના મોટી પાંડુલી ગામની મોટી પાંડુલીના પાંસઠ વર્ષીય ખેડૂત નગીન ખરાડીએ પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યા હતા. આ સમયે એકાએક છાતીમાં દુખાવો ઉપડ્યો હોવાની જોર જોરથી ચીસ પાડી હતી. બાજુમાં કામ કરતા અન્ય એક ખેડૂત મદદ માટે દોડી આવ્યા હતા. તાલુકાના મોટી પાંડુલી ગામની મોટી પાંડુલીના પાંસઠ વર્ષીય ખેડૂત નગીન ખરાડીએ પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યા હતા. આ સમયે એકાએક છાતીમાં દુખાવો ઉપડ્યો હોવાની જોર જોરથી ચીસ પાડી હતી. બાજુમાં કામ કરતા અન્ય એક ખેડૂત મદદ માટે દોડી આવ્યા હતા. સ્થળ પર જઈને જોયું તો નગીનભાઈ ખેતરમાં ઢળી પડ્યા. સમગ્ર ઘટનાને લઈ ખેડૂતના પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો નગીનભાઈને સારવાર અર્થે ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. ફરજ પરના તબીબે ખેડૂત નગીન ખરાડીને મૃત જાહેર કર્યા. તાલુકાના મોટી પાંડુલી ગામની મોટી પાંડુલીના પાંસઠ વર્ષીય ખેડૂત નગીન ખરાડીએ પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યા હતા. આ સમયે એકાએક છાતીમાં દુખાવો ઉપડ્યો હોવાની જોર જોરથી ચીસ પાડી હતી. બાજુમાં કામ કરતા અન્ય એક ખેડૂત મદદ માટે દોડી આવ્યા હતા. સ્થળ પર જઈને જોયું તો નગીનભાઈ ખેતરમાં ઢળી પડ્યા. સમગ્ર ઘટનાને લઈ ખેડૂતના પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો નગીનભાઈને સારવાર અર્થે ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. ફરજ પરના તબીબે ખેડૂત નગીન ખરાડીને મૃત જાહેર કર્યા. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.